પાર્કિંગમાં એને મિની મળી ગઈ છે, શ્રીનાની ભાષામાં મિની. તો એના માટે હું છે ને ચણાના લોટનું પુડલું બનાવી રહી છું. હું છું બીજા બેઠા ડિસ્કો કરીને પણ આમ જુઓ ગાઈસ, તે મંડપ તરફ જઈ રહી છે તેના દુલ્હન. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? અમે પણ અહીં બધા મજામાં છીએ. ચાલો, હવે તમને ખ્યાલ જ છે કે ગઈકાલે અમારે રાસ ગરબા હતા, તો આજે એવું લાગે છે કે ગળું પણ થોડું ઘણું બેસી ગયું હોય અને અમે રાત્રે ખૂબ જ લેટ આવ્યા હતા. તો શ્રીનાને હું સાથે રાસ ગરબામાં લઈ ગઈ હતી. શ્રીનાને લઈને મમ્મીને તે લોકો ઘરે આવી ગયા હતા. પછી અમે અમારા ફ્રેન્ડ્સ સાથે ખૂબ જ મોજ મસ્તી કરી, ડાન્સ કર્યો, ગરબા લીધા અને પછી અમે રાત્રે લેટ ઘરે પહોંચ્યા હતા. તો શ્રીના પણ સૂઈ ગઈ હતી, હું પણ પપ્પાના ઘરે આવીને સૂઈ ગઈ. ચાલો, હવે આપણે સૌથી પહેલાં કાનાજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. કાનો ક્યાં ગયો? અરે વાહ, મમ્મી છે ને કાનાને પણ મસ્ત મસ્ત પ્રકારના કપડાં પહેરાવો. ગાઈસ, તમે જોઈ શકો છો, લાઇટ કલરના કપડામાં મારો કાનો એકદમ ચમકી ઉઠ્યો છે. ચાલો, હવે દિવ્ય છે ને તે સ્કૂલે જતો રહ્યો છે અને પપ્પા છે ને મારા હમણાં ઘરે રહી છે, કેમ કે અહીંયા મારા પપ્પાના ઘરે કામ શરૂ છે. તો હવે થોડું ઘણું ઓલમોસ્ટ 1-2 દિવસનું રહ્યું છે ને. આમ જોવો, આમ જોવો, કેમ કે ઘરમાં છે ને સિમેન્ટ સિમેન્ટ છે ને, તો શ્રીના છે ને આમાં એકદમ લસરે છે. આમ જોવો ગાઈસ, તમે જોઈ શકો છો. હું શ્રીનાના કપડાં લઈને પણ આવી નથી, એટલે શ્રીનાને છે ને દિવ્યના અમે કપડાં પહેરાવી દીધા છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ. મમ્મી, જય શ્રી કૃષ્ણ. તમે ચોકડીનું કામ કેટલું કર્યું હવે? હા, જો ગાઈસ, તમે એ જોઈ શકો છો, મસ્ત મજાને પપ્પાના ઘરે ચોકડી બની ગઈ છે. હવે થોડું ઘણું કામ બાકી છે હજી. જો, આ બાજુ વોશિંગ મશીન મૂકવાનો ઓટલો પણ બનાવી દીધો છે. આ બાજુ બેડરૂમમાંથી બીજા રૂમની બાલ્કનીમાં અહીંયા પહોંચી જાવી તો અહીંયા પણ આમ જો, મસ્ત નાની એવી રૂમ આમ રેડી ન થઈ ગઈ હોય તેવું લાગે છે. અને આ પથ્થર તો એટલો ઊંચો મારી દીધો છે, વાહ, સરસ મારી દીધો છે. અને હવે મારી શ્રીનાને છે ને મારા પપ્પાના ઘરે રમવાની ખૂબ જ મજા આવશે. આમ જોવો ગાઈસ, એ ફરતી દોડશે કા શ્રીનો અને વાતાવરણ પણ એટલું જ ફાઇન લાગે અહીંયાથી. અને છે ને મને એવું લાગે છે કે જ્યારે હવે હું આઈકોનમાં આવીશ ને એટલે શ્રીના રૂમમાં ઓછી રમશે, શ્રીના છે ને અહીંયા બહાર જ રમશે. આમ જો, અત્યારે મારી સાથે અહીંયા બહાર જ છે. જો. ચાલો, હવે મારે હજી નાસ્તો ને એવું બધું કરવાનું બાકી છે, તો હું નાસ્તો પણ કરી લઉં અને ત્યાર પછી તમને હું ફ્રી થઈને મળું. ચાલો, હવે શ્રીનાને ખાવી છે શેરડી, તો હવે છે ને આપણે થોડીક શેરડી ખાઈ લઈએ. ગાઈસ, તમે જોઈ શકો છો, મારી શ્રીના છે ને એને શેરડી ખાતા આવડી ગઈ. કા દીકુ?
તો છે ને અમે જો અહીંયા બેડ પર બેઠા બેઠા શેરડી ખાઈએ છીએ, કેમ કે રૂમમાં તો, કેમ કે તમને ખ્યાલ જ છે કે રૂમમાં તો બધે ગંદુ જ છે. તો હવે શેરડીના બે ફાડા કર્યા છે અને શ્રીનાઈ થોડીક ખાઈ અને ચાલો સાથે સાથે હું પણ ખાઈ લઉં. થોડોક અવાજમાં પ્રોબ્લેમ છે, પણ તો પછી ઉત્તરાયણ આવે છે, શેરડી અત્યારે ન ખાવી તો ક્યારે ખાવી? અને મને પાછી શેરડી ભાવે તો થોડી ઘણી ખાઈ લઉં અને થોડીક શ્રીનાને પણ ખવડાવું, કેમ કે મારી શ્રીનાને પણ આ વર્ષથી શેરડી ખાતા આવડી ગઈ. દીકુ, આ ન ખવાય, હું તને હમણાં આપું ને એ ખાજે, ઓકે? સારું, ચાલો હવે શેરડી ખવડાવી દઉં શ્રીનાને અને હું પણ ખાઈ લઉં. ઉપર ચડી. ચાલો હવે અમે આઈકોનમાંથી અત્યારે ઘરે શિવ પાર્કમાં જઈએ છીએ. અને છે ને અમે ઘરે જઈએ છીએ અને તો પાર્કિંગમાં એને મિની મળી ગઈ છે, શ્રીનાની ભાષામાં મિની. પણ આ છોકરા બિલાડીથી બિલકુલ ડરે નહીં, એકદમ હાવ નજીક વયા જાય, નાના નાના હોય ને તોય તે. ક્યાં છે મિની? બતાવી તો ક્યાં છે? અરે વાહ, ક્યાં છે દીકુ? મિની હાવ નજીક જઈ જઈને રમે હો, પણ બીવે નહીં હચો ડા મિનીથી. અહીંયા શ્રીનું ક્યાં છે મિની? એને હું પાર્કિંગમાં લાવું ને એટલે એટલી મજા આવી જાય ને તમે વાત જવા દો. સારું ચાલો હવે આપણે ઘરે જઈને મળીએ. હું અને શ્રીના અમે બંને પહોંચી ગયા છીએ શિવ પાર્ક સોસાયટીમાં અને અહીંયા પહોંચ્યા ત્યાં શ્રીનાને છે ને ખૂબ જ ઊંઘ આવતી હતી, તો સૌથી પહેલાં મેં શ્રીનાને સુવડાવી દીધી કે જેથી તેની ઊંઘ પૂરી થઈ જાય અને હું સાંજે પાછી શ્રીનાને લઈ જવાની છું, કેમ કે મમ્મીને તે લોકોને પણ બીજી જગ્યાએ મેરેજમાં જવાનું છે એટલે શ્રીનાને હું સાથે લઈ જવાની છું. તો જો શ્રીના અત્યારે સરખી ઊંઘ કરી લે તો સાથે સાત તો સાંજે તે રમ્યા કરે. તો મેં કીધું હું એને પહેલાં સુવડાવી દઉં, તો પહેલાં મેં એને સુવડાવી દીધી અને હવે મારે બાકીનું કામ છે તો હું પણ હવે બાકીનું કામ પતાવી નાખું. હવે શ્રીના જાગી ગઈ છે અને જાગીને છે ને તેના બા છે ને બહાર ગયા છે, તો શ્રીનાને છે ને બા બા રડવું આવે છે, તો એકતા જોવે એને રમતે ચડાવે છે. હવે જાન આવે ને ત્યાં જવાનું છે. તો હવે હું છે ને સૌથી પહેલાં તો શ્રીનાને થોડુંક ખવડાવી દઉં ને તો શ્રીના છે ને ત્યાં રમ્યા કરે. તો એના માટે હું છે ને ચણાના લોટનું પુડલું બનાવી રહી છું અને એની અંદર મેં બધા જ મસાલા નાખ્યા છે, મીઠું, જીરું, લીંબુ, ધાણા, ચટણી, હળદર, આ બધી જ વસ્તુ મિક્સ કરીને હું એના માટે પુડલું બનાવી નાખું અને ખવડાવી લઈએ અને ત્યાર પછી અમે રેડી થઈ જઈએ ફાર્મમાં જવા માટે. તો ચાલો હવે હું અને શ્રીના રેડી થઈને પહોંચી ગયા છીએ ફામે. ફામે આવ્યા ને ઘણી બધી ફ્રેન્ડ આવી ગઈ છે. કેમ છે બધાને? આ જો, આ જો, આ શરમાઈ ગઈ માનસી. જો કેમ છે તને રિદ્ધિ? સારું છે ને? કેટલા વાગે આવ્યા તમે? 4 વાગ્યાની આવ્યું છો તમે? તો આવીને તમે કર્યું હું? વાહ, ફોટા પડ્યા દીવારે. આ તું કેટલા વાગે આવી? હે, ઓકે, મારી જેમ જસ્ટ આવી જ છે. સારું. હે ગોપી, ઓલી દીવ સાથે ગઈ હતી તું? ઓકે, મને એમાં તો તું ગઈ હશે.
હા, જો હું શ્રીનાને પણ સાથે લાવી છું. તો શ્રીનાને છે ને આમ જોવો, એને પડીકાનું વેન કર્યું. લઈ તો નથી દેતા, પણ આજે એને લઈ દેવું પડ્યું. કેમ મારા દીકરો આમ જો, હું તો ઈ જો એ સુતી ઈ જો. ના રે ના, પડીકા હવે એને લઈ જ નથી દેતા અમે એને, પણ આજ લઈ દીધું. હા. છે ને મારી ભાણકી છે ને ખોવાઈ જાય ને તો મારા ભાણી, મારા ભત્રીજો દીવમાં દીકરો ગોતી આવે મારી ભાણકીને. એ લઈ આવ્યો. અરે વાહ, ટોળકી ભેગી રમવાની એટલી મજા આવી ગઈ છે ને, મારે ગોતવા નીકળવું પડે. બોલો, મારી ભાણકી ક્યાં ગઈ? બીજી વાર ગોતવા નીકળી હું.
ચશ્મા પહેરેલા હતા.
હે, હું છું?
બીજા બેઠા હતા ને તો બીજામાં
બીજા બેઠા તો ન્યા વઈ ગઈ. અરે મારો દીકરો ઈ એવું જ કરે છે. તું ગોતી આવજે માં શ્રીનું ને વને. ઓકે, લે પિનલ તો આવી ગઈ. ક્યારે આવી?
બસ 10 મિનિટ.
ઓકે, કેમ છે બધાને? મમ્મી અત્યારે આવી ગયા? ક્યાં છે મમ્મી? જમવા વયા ગયા. ઓકે, સારું ચાલો. તે અમારી મમ્મી ને બધા જ આવી ગયા છે અને દીવુની જાન પણ આવી ગઈ છે. આ બાજુ દીવું છે ને ગરબા પણ લઈ આવી. હવે કઈ રસમ ચાલે છે? દીવુને દુખણા લઈ છે. ઓકે, આ બાજુ જો ગાઈસ, મંડપ પણ સરસ છે. માણસો મહેમાન પણ આવી ગયા છે. મહેમાનનું સ્વાગત પણ થઈ ગયું છે. અને સારું ચાલો, આગળ આગળ શું થાય છે હું તમને જણાવીશ. ચાલો, હવે મારા મમ્મી પણ આવી ગયા છે. મમ્મી કેમ છે? ઓકે, અને આ બાજુ જો ગ્રૂમની એન્ટ્રી પણ થઈ ગઈ છે. જો ગાઈસ, તમે અહીંયા તમને દેખાશે નહીં ગ્રૂમ, કેમ કે અત્યારે આમ આજુબાજુમાં એટલા હોય ને ઢોલવાળા ને ફોટોગ્રાફર ને ઇવેન્ટ વાળા ને કે ગ્રૂમને છે ને દેખાડવા ન દે. અને શ્રીના છે ને મારા પપ્પા અહીંયાથી નીકળે ને તો એની પાછળ પાછળ ગઈ છે મમ્મી. હમણાં ગોતવા નીકળશું, મળી જશે. જો તો ગાઈસ, તમને હું દીવોનો મંડપ પણ બતાવું છું. મસ્ત મજાનો મંડપ પણ છે. ચાલુ હવે છે ને શ્રીના છે ને દેખાતી નથી, તો હું શ્રીનાને ગોતવા નીકળું. આવી ગઈ. આમ જો મારા પપ્પા છે ને, એ મારા પપ્પા અહીંયાથી નીકળ્યા ને પપ્પાની પાછળ પાછળ ગઈ મારી મમ્મી. મમ્મી મારા પપ્પાને મૂકવા આવી પડી એને. આવી ગઈ તું? તમારી પાછળ પાછળ આવી હતી થયા. સારું ચાલો, હવે પછી મળીએ. ગ્રૂમ ક્યાં છે ગ્રૂમ?
નહીં, શ્રીના નહીં.
અરે વાહ.
નહીં.
જો હવે છે ને અત્યારે ગ્રૂમ સરસ રીતે સરસ દેખાઈ રહ્યો છે ગાઈસ, હું તમને બતાવું છું. શું દાદા વહી ગયા? દાદા, દાદા જાવું. હવે ફાઇનલી દીવોનો ઇંતજાર પૂરો થયો અને તે ડાન્સ કરીને સરસ મજાની ડિસ્કો કરીને પણ આમ જુઓ ગાઈસ, તે મંડપ તરફ જઈ રહી છે તેના દુલ્હાને મળવા માટે. ચાલો હવે અમે જમવા આવી ગયા છે ગાઈસ. તમે અહીં જોઈ શકો છો, બધા જ મોટા ભાગના લોકોએ જમી લીધું છે અને જમવામાં છે અલગ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટી છે. તો સારું ચાલો, હવે મારા ફ્રેન્ડને બધા જ લોકો જમવા મળ્યા છે તો હું પણ જમી લઉં.
ચાલો હવે જુઓ ગાઈસ, એક બાજુ છે ને ફેરા ફરવાનો સમય થઈ ગયો છે અને બીજી બાજુ અહીંયા છોકરાઓને સ્ટેજ પર એટલી મજા આવી ગઈ છે ને. આમ જુઓ, આમાં દીવું, નીહુ, એની સાથે શ્રીના. એ શ્રીના, તું પડી જાશ. આય નીહુ, અંદર રમો બધા. દીવું અંદર રમ, અંદર રમ. કિંકોરી વગાડ. હવે ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને છે ને અમને ખરેખર દીવુના મેરેજ કરવાની ખૂબ જ મજા આવી. ઘણા સમય પછી આમ એમ કહેવાય ને કે મેરેજ થઈ જાય ને એટલે છોકરીઓ સાસરે જતી રહી અને એ બધી જ ફ્રેન્ડ એક સાથે અમે મળી અને સાથે બેસીને વાતોના ગપ્પાટા કરવાની ખૂબ જ અમને મજા આવી. અને હવે હું ઘરે પણ આવી ગઈ છું અને ઘરે આવતા હતા ને તો રસ્તામાં જ શ્રીના સૂઈ ગઈ ગાઈસ. તમે જોઈ શકો છો મારા. અને હવે મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને આ મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને જો કોઈ નવા મેમ્બર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે તમારી સાથે ફરીવાર મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.